હિંગલોટ ગામના અરજદારની બીજી અપીલની સુનાવણી સુધીમાં દસ માસ જેટલો સમય થયો હોવા છતાં અને આયોગ દ્વારા બે વખત પત્રો પાઠવવા છતાં પણ કોઈ પ્રત્યુત્તર પાઠવવામાં ન આવતા હોવાથી રાજ્ય મુખ્ય માહિતી કમિશનર, ગુજરાત માહિતી આયોગ, ગાંધીનગર દ્વારા ભરૂચ તાલુકા વિકાસ અધિકારીને પાંચ હજારનો દંડનો હુકમ કરવામાં આવ્યો છે. ભરૂચ તાલુકાના હિંગલોટ ગામના સુહેલ મુનશીએ ગામના કાર્યોમાં, વિકાસ કાર્યોમાં ભ્રષ્ટાચાર બાબતે તાલુકા પંચાયતમાં જાહેર માહિતી કાયદા હેઠળ મંગાવવામાં આવી હતી. બબ્બે વાર આ અંગે અરજી કરવા છતાં અને દસ માસનો સમય વીતી જવા છતાં પણ તે અંગેની કોઈ જ માહિતી પૂરી પાડવામાં ન આવતા તે અંગે રાજ્ય માહિતી કમિશનર સમક્ષ રજૂઆત કરવામાં આવી. તેમ છતાં પણ તાલુકા પંચાયત અધિકારી નરેશભાઈ લાડુમલે કોઈ માહિતી ન આપતા રાજ્ય માહિતી કમિશનર દ્વારા અધિકારી દ્વારા રજૂ કરવામાં આવેલ સ્પષ્ટતા ગ્રાહ્ય રાખવાપાત્ર નથી માની અધિનિયમ કલમ વીસ એક હેઠળની જોગવાઈ મુજબ નરેશભાઈ લાડુમોર, જાહેર માહિતી અધિકારી અને તાલુકા વિકાસ અધિકારી ભરૂચને રૂપિયા પાંચ હજાર દંડ કરતો હુકમ કર્યો છે. દંડની રકમ તેઓએ પોતાના ભંડોળમાંથી નીચેના સદરે આદેશ મળેથી દસ દિવસમાં જમા કરાવવાની અને દંડ ભરપાઈ કર્યાની પહોંચ ચલણની રકમ નકલ દિન પંદરમાં આયોગને મોકલવાનો પણ આદેશ કર્યો છે. આ હુકમના પગલે માહિતી આપવામાં અખાડા કરતા અધિકારીઓમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે.